હર હર મહાદેવ. દેવો અને દાનવોએ જ્યારે SamudraManthan કર્યું ત્યારે સમુદ્રમાંથી 14 રત્નો નીકળ્યા હતા. તો કે ક્યાં ક્યાં? તો કે ધનુ, ધનવંતરી, ધેનુ, હય, કમળા, શંખ, ગયંદ, જહર, સુરામણી, કલ્પતરુ, અમૃત, રંભાચંદ. આ 14 રત્નોમાંથી કાળકૂટ નામનું ઝેર પણ નીકળ્યું હતું. સારા સારા રત્નો દેવો, દાનવો અને ઋષિઓએ લઈ લીધા, પણ ઝેરને પચાવવા માટે કોઈ તૈયાર ન થયું. અને એવે સમયે દરેકને ભગવાન ભોળોનાથ યાદ આવ્યો અને ઇન્દ્ર આદિ દેવોની સાથે દાનવો અને ઋષિઓ ભગવાન ભોળાનાથ પાસે કૈલાસ પર્વત ઉપર આવ્યા. ઇન્દ્ર આદિ દેવોએ સાથે મળી અને ભગવાન ભોળાનાથની સ્તુતિ કરી અને ભગવાન ભોળાનાથને સમાધિમાંથી જાગૃત કર્યા. એવે સમયે ઇન્દ્રાદિક સ્તુતિ સુની ઉઠી વિષ પીએ વૃષ કેતુ. ઇન્દ્ર આદિ દેવોની સ્તુતિ સાંભળી અને ઝેરના કટોરાને પીવા માટે ભગવાન ભોળોનાથ તૈયાર થયા ત્યારે એને એક વ્યક્તિ રોકે છે. કોણ? તો કે માતા પાર્વતી. શા માટે? કે વિધવા વહેહો યાહી વિધિ હરા ડરી એહી હેતુ. વિધવા થવાની બીકે હરા નામ માતા પાર્વતી ભગવાન ભોળાનાથનો હાથ પકડીને ભોળાનાથને એટલું જ કીધું. શું કીધું? કે એહી હહર આય હાય હાય કે કહત હરા સસુરાન સાસ કોણ મેટે દુઃખ માલાકો. હે ભગવાન ભોળાનાથ, તમે આ ઝેરના કટોરાને પી જઈશો ને તમને કાંઈ પણ થઈ જશે તો નથી હાહરામાં હાહુ કે નથી હાહરા, મારા દુઃખને મારે કોની પાસે જઈને કહેવું? બીજું, તમારી પાસે એવું કોઈ સ્થાન નથી, એવું કોઈ સંપત્તિ નથી. સ્થાન હે મસાનતા બિકાન કો ધરે કો કાન લહે કોન લાલા સિંહ છાલા ગજ છાલા કો. શમશાન જેવું મકાન વેચવા જાવ તો કોઈ લીએ નહીં, તો મારું ગુજરાન મારે કેના ઉપર ચલાવવું? આભૂષણો છે એ પણ કેવા કે વૃષિક ભુજંગ ગોધી કાત્મચ્છ ભવ્ય ભવ્ય ભૂષણ ભરે કે છે કાટી હે કસાલા કો. આભૂષણો ઘણાય છે તમારી પાસે, પણ એરું ને આ કાચબાન બળદ વેચવા જાવ તોય કોઈ નો લે, સામેવાળાને કઈડે તો મારે મારું ગુજરાન ચલાવવું શેના ઉપર? અને એવે સમયે ભગવાન ભોળાનાથે માતા પાર્વતીના દુઃખને ન જોયું, દેવોનું દુઃખ જોયું. જગતનું કલ્યાણ કરવા માટે ભગવાન ભોળોનાથ વાકો દુઃખ ચિહ્નો નાહી ચિહ્નો દુઃખ દેવન કો, એને પાર્વતીજીનું દુઃખ ન જોયું, દેવોનું દુઃખ જોયું. અને લીનોવા અમોલ જસ પીનો હર હાલાકો. અમોલ જસ લેવા માટે કાળકૂટ નામના ઝેરના કટોરાને કંઠમાં સમાવી અને જગતની માલિપા ભગવાન ભોળોનાથ આજે પણ નીલકંઠ તરીકે પૂજાઈ રહ્યા છે. એવા ભગવાન ભોળાનાથના ચરણોમાં કોટી કોટી વંદન. હર હર મહાદેવ હર.